તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આપણે ઝાઝા દિવસે આજે ઘરે બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે હમણાંથી લગ્નગાળામાં હતા. એ તો તમે બ્લોગ જોયા જ હશે કે અમે લગ્નમાં હતા. અને જો વિશુભાઈ જાગી ગયા છે, આર્યનભાઈને સ્કૂલ મોકલી દે, વિશુભાઈને કરવા માંડ્યા માલિશ. તો જો વિશુભાઈ બેસી ગયા છે. કા વિશુભાઈ? જો આપણે બે ગયા છે વિશુભાઈને માલિશ કરવા. જોઈ તમને દેખાડે છે, જો હા એમ માલિશ કરે છે. અને અમારી મિની બેન જુઓ અમે રમેશ ચૂલા પાસે જ રહે, કેમ કે એને ઠંડી લાગે છે ને તો ચૂલા પાસે જ ભાઈ રમતી. હાલો, કામ તો જો જે બધું બાકી છે. હજી આર્યનભાઈને સ્કૂલે મૂકીને આવ્યા અને આ વિશુભાઈ જાગ્યા હતા, ચા દૂધ પાયા આપણે માલિશ કરવા બે ગયા, કેમ કે સવાર સવારમાં વિશુભાઈને આપણે રોજ માલિશ કરવી પડે છે, શિયાળો છે ને એટલે. કાને વિશુભાઈ, આપણે માલિશ કરવી છે ને રોજ? હા, અને જો સરસ મજાનો તડકો આવે છે, તડકે ખાટલો નાખીને બે ગયા છે. કા વિશુભાઈ, કે માલિશ કરવી છે કે? હા, જો એમ કે સાઈ બસ. તો હાલો, હજી બધું કામ બામ તો બધું બાકી છે. વી ગયા છે આર્યનભાઈ, આર્યનભાઈ આવશે સાડા અગિયારે. બધા કન્ટિન્યુ બ્લોકમાં રહી જજો. વિશુભાઈ બધું છૂટું મારે છે આપણને. તો સારું, કન્ટિન્યુ બધા બ્લોકમાં રહેજો. કેવી ઠંડી પડે છે કમેન્ટ કરજો. અમારે તો ઠંડી પડવા મળી છે બહુ જ. અત્યારે તડકે બેઠા છે એટલે કોટ પહેરવાની જરૂર ન પડે, પણ ઘરમાં જઈને એટલે ઠંડી લાગે છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો જો આપણે પછી કામકાજ હતું એટલે બધું કામ કરી નાખ્યું, કામમાં ફ્રી થઈ ગયા. આર્યનભાઈને સ્કૂલેથી પણ લઈ આવ્યા છે અને હવે આવ્યા છીએ આપણે બાના ઘરે બેસવા, ઘડીક આંટો મારવા. મેં દાલો બે ત્રણ દિવસથી લગ્નમાં લગ્નમાં હતા તો ઓછા આવતા હતા આ બાજુ, લ્યો આંટો મારતા આવી બાન ઘરે. તો જો બા તો કપડાં ધોવે છે કા મમ્મી? હા, જ જો અમે જે નવરા થયા ને મમ્મી જે હુકે છે. મમ્મી એકલા એકલા બધું કરતા હોય અને શિયાળો આવી ગયો છે એટલે દી ઘડીકમાં વિયો જાય કા ખબર ન રે હમણાં ઘડીકમાં. હમ હજી જમવાનું ને બધું બાકી છે.
પછી જમી લેવી તો આળસ બહુ થાય. જવું પડે, શું કરવું?
અને મોટા બેનનો ભાણિયો આવ્યો છે રોકાવા. જો સામે બેઠ જો બેઠા ઈ નારિયન બે બે નકરો ભાગત ખાતા હોય. અને વિશુભાઈ અમારું જો અહીંયા કાંટો લઈને બેસી ગયા છે, વજન કાંટો. હું હા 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 વજન કરવો હોય તો હાલો કે કોઈને. એ રમે છે જો.
આપણે ઘડીક બેઠા છીએ, આપણને એમ થયું કે એકાદું સીતાફળ પાક્યું હોય તો ખાવી, પણ હજી નથી પાક્યું. પાકે ને તો ઉતારી લેશે રોજ એક એક. છોકરા કોકને કોક અડી ગયા હોય કા ભાણિયા ક્યારેક આવી જાય આપણે હાથમાંથી.
ત્યારે હાથમાં આવે ખરે.
આજ નથી, નકર તો આપણે ઉતારી લે.
હજી આખી જવાનું
સીતાફળ તો હજી ઘણાય છે પણ કાચા છે. હમ
ઉપર છે પણ
એમ હજી કાંઈ બહારથી વેસાતા નથી, અહીંથી ખાવી ક્યારેક ઉતારી ઉતારીને. કા મમ્મી?
હા, ઉપર છે પણ ચીપડા ખાઈ
અને ખીચકોલા ને કોયલું ને પોપટ ને બધું આવે છે ને તે ઝાઝા ભાગી ખાઈ જાય.
પોપટ ને બધું ખાઈ જાય.
પાકે ને ઉપલા આપણે કઈ અંબાવી નહીં તો એ ખાઈ જાય પાકા પાકા. અમારે તો ઘણા બધા સીતાફળ આવે છે, તમારે બધાને ખાવા હોય તો હાલો, એક એક મળશે, પાકે એમ મળશે. અમે જે કઈ બહારથી લાવ્યા નથી, અમે દાયથી ખાવી ઉતારી.
તો
હમ ઉનાળો આવે ને તો આપણે કેરી હોત ખાવાની. આંબો ઘણો મોટો થઈ ગયો, સો કેટલો મોટો થઈ ગયો જલ્દી. અમારે વિશુભાઈ લગભગ કાંટો હરખો કરી દેવાના. જો જો, હા જો એને એને ફાડી કાન બંધ કરી દે.
મંદિર હાથ દેખાય છે, ઉપર દેખાય.
હમ અને જો આંબો અમારો. અને આજે રોજ કરતા પવન પણ વધારે છે. અને જો અહીંયા મરચી મરચી વાવી છે, ફૂલ આવી ગયા છે, ગુલાબ આવ્યું છે, ઝાડવા બધા વાવ્યા નોખા નોખા નોખા. લીલું છમ હોય મજા આવે, આમ લાઈટ બાઈટ ગઈ બાર બેસવા થાય. હમ
Baby, it's whatever. All this ever, but you long gone, it don't matter. Ride or die, that's been the deal.
તો જો આપણે મમ્મીના ઘરેથી વી આવ્યા છે ને લાગી છે ભૂખ, હવે બેસી ગયા છે આપણે જમવાનું. વાગી ગયા છે બે વાગી ગયા છે. તો આપણે વી આવ્યા છે, આર્યનભાઈ તો ન્યા જમવા બેસી ગયા મમ્મી હારે. તો જમવા જમવામાં જો સરસ મજાના મૂળા, ટમેટું, કાકડી સંભારો અને બાના ઘરેથી લાવ્યા છે આપણે મસ્તીના ખાટા રાયતા મરચાં અને મસ્તનું શાક બનાવ્યું છે. ઓલા વાલનું, જો વાલનું શાક મસ્તીનું બનાવ્યું છે, ખાટી છાશ ને રોટલી. વી આવો તમે બધા જમવા. જો અમારા વિશુભાઈ પણ વી આવ્યા છે જમવા. કાની વિશુ? હા હા, ઈ ઈ કયું કયું એ ભૂ લેશે એમાંથી. તો સારું, બધા હાલો જમવા, આપણે જમવા મળીએ. આપણને લાગી છે ભૂખ.
તો જો આપણે જમી કરીને આરામ કરવાનો તો આરામ પણ કરી લીધો છે ને હવે આવ્યા છીએ બહાર બેહવા.
તો એમ કે છે આપણે માર ખાવા બે
અને આર્યનભાઈને જો લેસન કરાવવા મળ્યા છે, તો આર્યનભાઈ જો લખવા મળી ગયા છે.
આપણે માર ખાઈ લીધો હે, લેસન કરવા બેહી ગયા હી.
આર્યનભાઈને મારવો પડે છે. જો કક્કો લખ્યો છે, એના કંઈક આવા અક્ષર છે આર્યનભાઈના. અને એનો ભાઈ એનો ભાઈબંધ જઈને પડખે બેહી ગયો છે. એ બાળ મંદિર જાય છે. કાં તું બાળ મંદિર જાસ ને? આવડે છે એકડા? કાંઈ નથી આવડતું. આવડે? હરી ફરી ધૂળમાં રમવાનું કાને. હમ જો આપણા બા આવ્યા છે, સોળી હારી કરે છે.
હા, નવરા હતા તો મેં હાલો એને કંઈક શાકભાજી સારું કરવા જાય કીધું.
હમ નવરા હોય એટલે બધા બેહવી આરે કા.
અહીંયા મીંદડી બેઠી.
એ આર્યના પપ્પા પણ આવી ગયા છે અને અંદર બનાવે છે કંઈક નાસ્તો. હમણાં જઈએ આપણે ખાવા. તમારે જો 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 હવે દીન બેટકા ફરતા આવડી જશે. જો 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 ખીજાઈ જાય. જો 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 એને બેટકું ભરું. જો નાસ્તો બનાવીને રેડી કરી નાખ્યો છે. કેવો બનાવ્યો છે પપ્પા નાસ્તો? હમ
મસ્ત. હાલો ખાવી તો ભે.
ભેળ ખાવા. જો મસ્તીની લીલું બધું નાખીને છમ કાકડી ને ટમેટા ને ડુંગળી ને ધાણા નાખીને મસ્ત બનાવીશ ભેળ. તમારે બધાને ખાવી હોય તો હાલો. આર્યનભાઈ જો ખાવાનું શરૂ કરી દીધું. તાર ખાવાની છે તો બેસ નહીં, ખૂટી જાય પછી. તો જો હાલો આપણે ચાખવી કેક બનાવીશ ભેળ. તો જો હાલો આપણે બે કરી લીધું છે. હવે આપણે બનાવવા માંડ્યા રસોઈ. રસોઈમાં બનાવવાનું છે રીંગણાનું શાક. રીંગણાનું શાક બનાવી નાખ્યું. પેલા હે નાખી શિયાળાનું. ઘડીકમાં દી આથમી ગયો. હજી ખાલી છે ને હવા છ થયા હતા, ઘડીકમાં દી આથમી ગયો. વિશુભાઈને બધા બહાર બેઠા હતા, આપણે રીંગણાને એવું સુધારી આવી. જો સદુબેન આવીને બે ગયા કામિત કને.
હાય, કેમ છો બધા? મજામાં?
હમ જો બેઠા છે. હાલો આપણે પણ બેઠા બેઠા થોડું સુધારી નાખીએ. તો જો રસોઈમાં આપણું શાક બની ગયું સરસ મજાનું રીંગણાનું. અને જો સદુબેન અહીં ભાખરી બનાવીશ. સદુબેન
ચાલો બધા ભાખરી ખાવા.
આપણે ભાઈ ચૂલે હોય, સદુબેન હોય એટલે ગેસે હોય. અને આપણે હું ખાવાનું ખબર છે આજ શાક રોટલી નથી ખાવાની, ચાઇનીઝ ભેળ ખાવાની છે. તમે બધાને ચાઇનીઝ ભેળ ખાવી લઈ આવો. અને જો વિશુભાઈ અમારા રમે છે. વિશુભાઈ, હા, ચાઇનીઝ ભેળ ખાવી હોય તો લઈ આવો. હા સદુ, તને ભાવે ચાઇનીઝ ભેળ?
મન નો ભાવે, મન ઘરનો જ ભાવે.
હમણે તમને જો જમવા બેહીને આજે ખાસ આપણે વિડીયો બનાવશું, તે શું જમે તમને બતાવશે કે હે મને ઘરનું જમવું ભાવે અને બહારનું ન ભાવે. હું તમને અમને વિડીયો બતાવીશ, કન્ટિન્યુ બના રહેજો. જો આ કહેતી હતી ને હું બહારનું નથી ખાતી, એ મંચુરિયન ખાય છે.
સામે હોત પેલા ખાધું, ત્યાં હોત કુટવાડ નાખ્યું, હવે આ થોડું પીળું થાય ને એ હોત ખાય છે. જો ટમેટર ભેગી શાક રોટલી જો આગી પડીશ કેટલી. આપણે તો ખાઈ જ છીએ બાયનું, પણ એ કહેતા હતા આપણે બાયનું નથી ખાતા.
ખાવ ખોટી વાત છે, હું ટમેટું ખાવા બેઠી હજી. આ વાટકો મારે ભાઈ મૂક્યો છે, બાકી હું ખાધી હતી ઘેગો.
આવું ઘર ભેગું થાય ઘી ગોળમાં ક્યાંય તમને લાગે છે? અહીં સો નો મૂક્યો, સો નો અત્યારે મૂક્યો, એમ બધા ખાતા હતા ને ક્યાર નહીં ખાતી.
આ પણ હજી બાકી બેઠી હું.
ગોવિંદભાઈ ખાય છે ને, જો એમને હોતા પાણી ખાય જ છે.
હજી તો હું ટમેટું જ છે.
જો ખોટું બોલે, જો હવે તો સબૂત થઈ ગયું ને.
ખોટ ખોટ.
વિશુ માસી ખાય છે ને ચાઇનીઝ?
ના ખાતા.
ચાઇનીઝ ખાય છે?
હા, ખાય છે, ખાય છે.
પૂછજો, આ ખાય છે ને ચાઇનીઝ આર્યન માસી?
ખાય છે.
બહારની વસ્તુ બહુ ભાવે છે ને? હમણાં ખાતી હતી ને તો મને યાદ ન આવ્યું, એમ ચાઇનીઝ કાઢ્યું ને તો એ થોડાક વાતો પડ્યા હતા ને એમાં. અત્યારે એને ને એને સામે યાદ કરે ને તો આપણે ઉતારી લીધું.
મારો.
તો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. તો જો આપણે જમી કરીને બેસી ગયા છીએ, કામ બામ થઈ ગયું છે ને.
હા,
સતુબેન જો સુવા આયલા કશું
ગુડ નાઇટ બધાને.
બસ
બસ સુઈ જવું, થાકી ગઈ હું બહુ.
અત્યારે લગી અત્યારે લગી છોકરા વારે ફુગાથી રમતી જ હોતો નો
ભાષણ ના રે ના, આવું રમતા હાલ લાગુ.
રમી રમીને જો અને હજી છોકરો બહાર કંઈક. તો આ સાથે આજનો બ્લોગ આપણે પૂરો કરશું. તમને મારો બ્લોગ કેવો લાગે છે તે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બ્લોગમાં પહેલી વાર હોય તો આપણે મળીશું હવે નવા બ્લોગમાં. બાય.